જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. જો મિત્રો, નજારો એક નંબર હોય, એમાં ઘટે તો જિંદગી ઘટે, બાકી બીજું કંઈ ન ઘટે. ખંડાલાનો ઘાટ જોઈ લ્યો. ઓ ભાઈ, બ્રેક ના મારતો, ગરમ થઈ ગયા હે. હા, ડ્રમમાં પાણી નાખવું જો મોટા. ઓહો, આ કુદરતી નજારો જોવો મિત્રો, કુદરતી નજારો. આ ફોર્ચ્યુનર જેવી ફોર્ચ્યુનર પડી રહી આ સાઈડમાં. બાકી અમારો ભાઈ આ રામનો રથ તો ગમે ત્યાં જાય હો. હેજી તારા રે હે વિનાનું બોદર, એ સુનું આહિર કુળ બોદર, એ સુનું આહિર કુળ, તમારા વિનાનું બોદર સુનું આહિર કુળ. આ રેલા લેતી આવે, ગાડીઓ આવે, ધીરે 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 હોય હોય કરતી આવે, ધવાડા કાઢી નાખે એવી આવે. આમ તમે જો કેટલું ઊંડું હોય, એમાં કંઈ ઘટે જ નહીં. થોડુંક ચાર્જિંગ હોય ગયું એને લીધે બ્રેસ્ટ લાઇટ ઓછી થઈ ગઈ, એના માટે તમને કદાચ થોડુંક ક્લિયરિટી નહીં દેખાતી હોય. બાકી આ બધું નીચે ગામડું. બાકી જાય છે અટાણે છડરાટી બોલાવતો જાય અમારો રામનો રથ.
બોલો. નબળો માણસ વહી ગયો, હાલો વાહન વહી ગયો.
તારા ક્યાં?
10 વાગ્યો. હા, ના ના, હા સાહેબ, હા, રસ્તામાં ખાઈને જવાનું કીધું. મારા કાકાએ ફોન કરો તો કરી લ્યો.
આ મહારાષ્ટ્ર જાય ને તો અહીંયાના લોકોને આ ફેરવાના આવે.
એ જવા દે તું. ઓય માં, હું નહીં પડે. મારે તો વિડીયો બનાવે એટલે તો વાહે આવ્યો. હવે તો ઉતરવા ટાણે મસ્તીનો વિડીયો આવી છે. કા ભાગ આટલી લીધા પણ ગાડીના. જો તો ખરા, આમ કરાર આવી ગયો હાવ. એ ધીરી રાખ તું, ધીરી રાખ તું. હાલ જો ને, મરી જાહો. આની જો કવર આવ્યા. હા, હાથ અડી જાય છે તમારે.
નહીં પાર રે કોઈ ફૂલડા
ઓલા આવે.
માલણ તો અજબર રંગી છે.
એ તો પાંચ હાથે પૂરી છે.
એ તો પાંચ હાથે.